હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વાટેલી દાળના ખમણ અને તેની સાથે ખવાતી ટેસ્ટી ચટણી, જેને આપણે ગુજરાતમાં કઢી પણ કહે છે. તો ચલો આપણે khaman બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે સૌપ્રથમ એક બાઉલમાં આપણે 1.5 વાટકી ચણાની દાળ લઈશું. આ દાળને આપણે 2થી 3 વખત સારી રીતે ધોઈ લઈશું, જેથી દાળ ઉપર જે ચોટેલી ધૂળ હોય એ નીકળી જાય. પછી એને પાણી ઉમેરી અને રહેવા દઈશું. ત્યાર પછી એક વાટકીમાં આપણે 1 ચમચી ચોખા લઈશું અને એ ચોખાને પણ સારી રીતે ધોઈ લઈશું. પછી આ ચોખાને આપણે જે દાળ પલાળી છે એની અંદર ઉમેરી દઈશું અને આને 4થી 5 કલાક માટે પલળવા દઈશું. 4 કલાક પછી આપણે ચેક કરી લઈશું તો આપણી દાળ સરસ પલળી ગઈ છે. હવે એને આપણે એક મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. આ દાળને આપણે અધકચરી જ વાટવાની છે. એની અંદર મેં ચપટી લીંબુના ફૂલ ઉમેર્યા છે. ત્યારબાદ આપણે એમાં પાણી ઉમેરી આ દાળને પીસી લઈશું. હવે આ દાળને આપણે તપેલીમાં નીકાળી દઈશું અને જારમાં થોડું પાણી ઉમેરી અને લઈ લઈશું. આ દાળને આપણે અધકચરી જ પીસવાની છે, ફાઇન પેસ્ટ નથી કરવાની. હવે આને આપણે 6 કલાક માટે રાખી મૂકીશું, જેથી એનો આથો આવી જાય. હવે આપણે ઢોકળા બનાવીએ છીએ તે રીતે જ થાળીને તેલથી ગ્રીસ કરી 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. અને હવે આપણે આ 6 કલાક થઈ ગયા છે, તેને આપણે સરસ આથો આવી ગયો છે અને એને 5 મિનિટ માટે આપણે સતત હલાવતા રહીશું. પછી એની અંદર આપણે હળદર, હિંગ, ટેસ્ટ પ્રમાણે મીઠું અને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને ત્યારબાદ અંદર થોડું પાણી ઉમેરી એને મિક્સ કરી દઈશું. આદું નાખવાથી khaman નો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આને આપણે ઢોકળા જેવું જ બેટર રાખવાનું છે. ત્યાર પછી અંદર આપણે એક ઈનોનું પાઉચ ઉમેરીશું અને ઉપર 4થી 5 ડ્રોપ્સ લીંબુના ઉમેરીશું અને એને હાથેથી સારી રીતે હલાવી લઈશું, જેથી અંદર ઈનો સારી રીતે મિક્સ થઈ જાય. પછી આપણે જે ગરમ થાળી કરી હતી એની અંદર આ બેટર ઉમેરી દઈશું અને આને આપણે 15 મિનિટ માટે સ્ટીમ થવા દેવાનું છે. હવે khaman તૈયાર થાય ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ. તેના માટે 1 ગ્લાસ પાણી અને અંદર 2 ચમચી ચણાનો લોટ ઉમેરી અને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યાર પછી અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું, ચપટી હળદર અને 1 ટુકડો આદુ ઉમેરીશું. આ આદુને આપણે છીણી લઈશું. ત્યાર પછી અંદર થોડુંક ધાણા જીરું ઉમેરી એને સારી રીતે હલાવી લઈશું.
હવે આપણા khaman તૈયાર થઈ ગયા છે. આને આપણે નીચે ઉતારી અને ઠંડા થવા દઈશું. હવે આપણે એક પેન લઈશું, એમાં એક ટીપરી તેલ ઉમેરી, તેલ ગરમ થાય એટલે અંદર રાઈ, લીલા મરચાં અને હિંગ ઉમેરી વઘાર કરીશું અને પછી જે આપણે કઢી માટે જે મિશ્રણ તૈયાર કર્યું હતું એ ઉમેરીશું. એને સારી રીતે હલાવી લઈશું. પછી અંદર આપણે થોડાક લીંબુના ફૂલ ઉમેરવાના છે. આજે આપણે દહીં કે છાશનો ઉપયોગ નથી કર્યો, લીંબુના ફૂલથી આપણે આ ચટણી બનાવી છે. ચટણી તૈયાર થઈ જાય એટલે આપણે કોથમીરથી ગાર્નિશિંગ કરી લઈશું. અને હવે આપણે આ khaman ઠંડા થઈ ગયા છે તો એના પીસ કરી લઈશું. અને બીજી બાજુ આપણે એક પેનમાં તેલ ગરમ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે અંદર રાઈ, લીલા મરચાંના પીસ કરી અને વઘાર કરી અને આ khaman ઉપર નાખી દઈશું. તો તૈયાર છે આપણા વાટેલી દાળના ખમણ. અને પછી ઉપર આપણે કોથમીરથી ગાર્નિશિંગ કરી લઈશું અને એને સારી રીતે હલાવી લઈશું. આપણે 1.5 વાટકી ચણાની દાળથી 1 કિલો જેટલા khaman તૈયાર થયા છે. તો હવે તમે પણ તમારા ઘરે મહેમાન આવે તો આ રીતે ઘરે જ khaman તૈયાર કરજો. Thank you.